વિવાદાસ્પદ નિવેદન, પારડીની આમ જનતાને વકીલો નહીં, દારૂવાળાની જરૂર છે. પાલિકામાં હાર બાદ કોંગ્રેસ પ્રમુખે આક્રોશ સાથે વ્યથા ઠાલવી. પારડી નગરપાલિકામાં બાવીસ સીટો સાથે ભાજપે પોતાનો દબદબો જાળવી રાખી કોંગ્રેસને ધોબી પછાડ હાર આપી પાંચ સીટ સીમિત કરી દીધું છે. ગત ટર્મની ચૌદ સીટો સામે માત્ર પાંચ સીટો પર કોંગ્રેસ સમેટાઈ જતા પક્ષને મોટો ફટકો પડ્યો છે. આથી હતાશ અને આક્રોશ સાથે પારડી શહેર કોંગ્રેસ પ્રમુખ બિપિન પટેલે એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. પારડીનગરમાં ઉભેલા છ માંથી પાંચ વકીલોની હાર થતા તેમણે નગરજનોને દારૂવાળાની જરૂર છે, વકીલોની નહીં, એવું નિવેદન આપતા આ મુદ્દો સમગ્ર નગરમાં ચર્ચાનો વિષય બન્યો હતો. આ વિવાદિત નિવેદન સમગ્ર પારડી નગરમાં ચર્ચાનો વિષય બની ગયું છે. સ્થાનિક લોકો અને રાજકીય વર્તુળોમાં આ નિવેદન અંગે પ્રતિક્રિયાઓનો ધોધ વધી રહ્યો છે. કેટલાક લોકો આ નિવેદનને અયોગ્ય ગણાવી રહ્યા છે, જ્યારે અન્ય લોકો આને રાજકીય હતાશાની અભિવ્યક્તિ તરીકે જોઈ રહ્યા છે.
આજનું રિઝલ્ટ પારડી શહેર કોંગ્રેસ સમિતિ તરીકે ઘણું ચોંકાવનારું આવ્યું છે. પારડી શહેરની આમ જનતાનું મંતવ્ય, એમને જે લાગ્યું, એમણે જે રીતે મત આપ્યા એ પારડી જન પારડીની જનતાને લાગ્યું તે ખરું. આજનું રિઝલ્ટમાં પારડી શહેર કોંગ્રેસ સમિતિના કુલ પાંચ ઉમેદવારો જીત્યા છે. ઘણા વોર્ડમાં ઓછા માર્જિનથી હાર્યા છે. સરવાળે કહું, આ રિઝલ્ટથી હું કદાપી ખુશ નથી. પારડી શહેરની આમ જનતાએ હજુ ફરી વખત એક વખત વિચારવાની જરૂર છે. હું માનું છું કે પારડી શહેરના અંદર સતત ત્રીસ વર્ષથી જે ભાજપની સરકાર છે, પણ તે ભ્રષ્ટાચારી સરકાર છે, આખું ગામ જાણે છે. આજે દુઃખ લાગે છે મને કે પારડી શહેરના અંદરમાં કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કુલ છ જેટલા વકીલોને કોંગ્રેસ અને ભાજપે ટિકિટ આપેલી, એ છ જણામાં પાંચ વકીલ હારી ગયા છે કોંગ્રેસ અને ભાજપના. દુઃખ સાથે કહું છું ને સચ્ચાઈ કહું છું, કડવી લાગશે, પણ મને એવું લાગ્યું પારડી શહેરની આમ જનતાને દારૂવાળાની જરૂર છે, વકીલની કોઈ જરૂર નથી. આ સંજોગોમાં પારડી શહેરે વિચારવાની જરૂર છે કે દારૂવાળાની જો જરૂર હોય તો તે તમારા આપેલા મતને તમને મુબારકબાદ પાઠવું છું. અને જે વકીલ છે, જે દેશના માટે બધું સાચું સંતરે દેશની ચોથી પેઢીમાં આવે છે, એમને જે શિકસ્ત આપી, ભલે કોંગ્રેસ હોય કે ભાજપનાને, તે બદલ પણ હું પારડી શહેરની આમ જનતાને અભિનંદન આપું.
ખાસ કરીને કપિલબેન કપિલભાઈ સોનલબેન સામે.
વનિતાબેન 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 કપિલભાઈ હળપતિ જે સોનલબેનના સામે જે રોસ્ટર પ્રમાણે જીત્યા છે, એ ખરેખર ખૂબ સુખની વાત છે. અને આનાથી અમને ખૂબ તાકાત મળી છે કે એવો રોસ્ટરના જે અમલવારી આજ દિન સુધીમાં થતી હતી તેનો જ એક ભાગરૂપે એવો રોસ્ટરથી જીત્યા છે. અને અમારી પાંચ જણની જે પેનલ છે, અમે વિશ્વાસ આપીએ છીએ પારડીની આમ જનતાને કે જે સતત છેલ્લા ત્રીસ વર્ષ પચીસ વર્ષથી વિરોધ પક્ષમાં બેસીને જે અમે કામ કરેલા છે અને જે પ્રજા સમક્ષ ભ્રષ્ટાચાર ઉઘાડા પડેલા છે, હું વચન આપું છું પારડીની આમ જનતાને આજે કે હું પારડીની આમ જનતાને વચન આપું છું કે ખોટાને હું જીવવા નહીં દઈશ, ભ્રષ્ટાચારીને હું જીવવા નહીં દઈશ, એમની હું હરામ કરી નાખીશ. એવો મને સતત યાદ કરશે, મારી પેનલને યાદ કરશે.